કપાઈ ગયું. ચાલુ છે. શું આવું? હમણાં લાવી નહીં.
શોખ ના કરી, ચેનલ મોટી થઈ ને એનું હાટું ના હોય. હમણાં ઘડીક અવાજ બંધ કર. લાઈક કરજો.
જય માતાજી મિત્રો, બધા લાઈક કરજો, કોમેન્ટ કરજો. કયા ગામથી જોવો છો બધા કોમેન્ટમાં લખજો. કોમેન્ટમાં લખજો તો અમને ખબર પડે કે કયા ગામથી જોવો છો. લાઈક કરજો.
અમે બે જય માતાજી મિત્રો. જય માતાજી મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, કયા ગામથી જોવો છો અમને પણ ખબર પડે. કોમેન્ટમાં ગામનું નામ પણ લખતા રહેજો. જય માતાજી.
લાઈક કરો. લાઈક એ કે નહીં આવી હતી. કયા ગામથી લાઈવ જો, શેર કરો. Nayna Thakorને સપોર્ટ કરો. તમારા બધાના સપોર્ટથી આઈડી મેં સારા ફોલોવર છે. ઓલે શું કૂતરો મેલ્યો તો કૂતરો પાળલ દે પહેલા તારે બોધીને રાખતી હોકળી. જય માતાજી.
જય માતાજી.
લાઈક કરતા રહો.
એક લાઈક આવી છે.
દેવગઢ બારિયા, જય માતાજી ભાઈ.
ગુજરાતીમાં કોમેન્ટ કરો ભાઈ. એક લાઈક આલી કોઈ રહ્યું જ નહીં. કોઈ જઈશું બધા.
જય માતાજી. હવે
જય માતાજી. કયા ગામથી લાઈવ જુઓ છો કોમેન્ટ કરો. Nayna Thakor officialમાં સપોર્ટ કરજો. તો રહ્યા કહેતા હતી તો બે મિનિટ તો ઊભું રહેવું તું આવી ગયા વળી.
લાઈક કર,
લાઈક કરજો ને વિડીયો શેર કરજો. Nayna Thakor officialમાં સપોર્ટ કરજો ને થોડી મત હેડો, શેર કરો શેર.
શેર કરો, લાઈક કરતા જો અને
કયા ગામથી વિડીયો જોવો છો કોમેન્ટમાં લખો કયું તમારું ગામ ભાઈ, એમ લખતા રહો, મને ખબર પડે ગામના.
ગામ ના હોય એ કરે.
લાઈક કરતા રહો ભાઈ, લાઈક કરતા રહો મારા ભાઈ. પેલું ગીત ગા ચોકડી માનું બનાવી.
બાકી કોઈ ના કરે માનપુરા વાળા. કોણ છે આ ગામના?
પોણો લાગે, પોણો.
ગામના હોય, ગામના હોય કરે, બાકી કોઈ ના કરે.
બધાય કરે, બધાય.
બધાય કરે, કેમ ના કરે?
જય માતાજી ભાઈ, લાઈક કરતા રહેજો, Nayna Thakor official સપોર્ટ કરજો. ટૂંક સમયમાં ચેનલ મોનોટેક થવાની અને ફેસબુકની આઈડી બે બી પણ મોનોટેક છે. તમારા બધાના સપોર્ટથી સારા ફોલોવર છે. એમાં ટૂંક સમયમાં અમારો પહેલો પગાર આવશે તો સારા કોમમાં વાપરશું. કોમેન્ટ કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. પહેલો પગાર આપણે સારા કોમમાં જ વાપરવાનો છે. કોઈ સારું કાર્ય થાય એમાં આપણે પહેલો પગાર વાપરશું. બાકી આજ રવિવાર હોય અને નયના ઠાકોરની ફરમાઈશ હોય, મારા કોમના જોતા હોય કે બધા બહારના જોતા એમની ફરમાઈશ હોય ત્યારે હમ એવું બનાની રે ફેડમાં એવું વડારૂડું ગોમ, ધર્મનું ભણતર ભણાવે જોગણી માના રોમ. આ મારી રીલ વિષ્ણુજી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં, ફેસબુકમાં અને મારી ઇન્સ્ટાની આઈડીમાં આર્યો ગીત આવી ગયું છે. તમે રીલ એમાં બનાવી શકો છો. બાકી ફેસબુકમાં અને યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કરી રહ્યા છો એવો ને એવો નયના ઠાકોરને સપોર્ટ કરતા રહો એવી પ્રાર્થના કરીશું. અને પહેલો પગાર આપણે સારા કાર્યમાં જ વાપરવાનો છે. સારામાં સારું કાર્ય કોઈ હોય એમાં આપણે પગાર પહેલો વાપરશું. ટૂંક સમયમાં આપણી આઈડી કમ્પ્લીટ થઈ ગઈ છે. ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામમાં તો આવક નહીં આવતી, એડ ચડાવો તો આવે, પણ આપણે ઇન્સ્ટાગ્રામમાં કમાણી કોઈ લેવાની નહીં, ફેસબુકમાં અને યુટ્યુબમાં જ લેવાની છે. એટલે Nayna Thakor official ટૂંક સમયમાં થવાની છે અને વિષ્ણુજી ઓફિશિયલ પણ તમારા બધાના આશીર્વાદ હશે તો એ પણ થઈ જશે. અમારા લીધે તો ના થાય, પણ મા જોગણીમાની મેર અને તમારા બધાનો સપોર્ટ. જેવો તમે ઇન્સ્ટાગ્રામમાં મને સપોર્ટ કરો છો Nayna Thakor official, Vishnu Thakor ઓફિશિયલમાં, એવો ને એવો પણ યુટ્યુબમાં પણ સપોર્ટ કરો. અને આઈડી એરિયા બંધ હતી, નીકળી ગઈ હતી, એટલે ફરીથી આમાં વિડીયો સારા આવશે. અમે શૂટિંગનું કામ પાછું ફેર ટૂંક સમયમાં શરૂ કરવાના છીએ અને પાછા સારા વિડીયામાં આવશે.
અમે થોડા કામમાં હતા એટલે શૂટિંગના વિડીયો હમણાં ઓછા આવતા હતા અમારા, પણ અમે રેગ્યુલર વિડીયો તો લાખતા જ રહ્યા છે તોય કોમ કરતાં કરતાંય તમારા બધાના સપોર્ટ અને માતાજીના આશીર્વાદ, મા બાપના આશીર્વાદ, એના લીધે મહેનત કરી એટલે એક ચેનલ પણ મોનોટેક છે અને બે ઇન્સ્ટાની ફેસબુકની આઈડી પણ મોનોટેક થી અમારી. સપોર્ટ પબ્લિક કરે, મહેનત અમારે કરવાની. કાયમનું ત્રણ ત્રણ કાર્ડનું નેટ વાપરીએ તાર આટલો સપોર્ટ મળે છે. બાકી નેટ બહુ જુએ છે એટલે હવે તમારા બધાનો સપોર્ટ હશે તો એક સારો પણ ફોર જી ફોન પણ લાવશું ફાઈવજી. હાલ આમ આપણા ફોનથી કામ ચલાવીએ છીએ અમે. શું કે સારું રિઝલ્ટ આવે ને સારું એમાં ફાઈવજી હોય તો નેટ ઓછું હોય, સાદા ફોનમાં નેટ વધારતું હોય તો તમને ખબર હશે. બાકી જેવો સપોર્ટ તમે કરી રહ્યા છો એવો સપોર્ટ કરતા રહો. સારા આપણે જોરદાર વિડીયો લઈને આવશું લગ્ન ગીતના, જોરદાર લગ્ન ગીત લખવા પણ આપી દીધા છે અને સારું ટ્રેન્ડિંગમાં હનુમાનજીનું અને જોગણીમાનું પણ સોંગ આવવાનું છે.
ભાઈ હવે નથી બોલ્યા.
બાકી લાઈક કરતા રહેજો, તમારા બધાનો સપોર્ટ હશે તો પહેલો પગાર Nayna Thakor officialનો આવશે એટલે હું સારા સારું કાર્ય હશે એમ જ હું વાપરશું, કહું ધર્મના કોમમાં વાપરશું, આડાવાળા વાપરશું નહીં. પહેલો પગાર આપણે ખરાબ કોમમાં નહીં વાપરીએ, શેમમાં પણ વગર વેતનો એક રૂપિયો એમાંથી આડાવડો નહીં થાય. પહેલો પગાર આપણે કોઈ ગમે તે ગરીબ માણસ હશે કે ગમે તે સેવાનું કોમ હશે એમાં આપણે વાપરવાની કોશિશ પૂરી પૂરી કરશું તમારા બધાના સપોર્ટથી.
હિંગળાજમાનું સોંગ ગાઓ. હમ.
આટલા ઘડી હું વાતો કરતો હતો એટલે કોઈ ધ્યાન આપ્યું નહીં કોમેન્ટમાં હું. બાકી જે જોઈ રહેશે એમને ખૂબ ખૂબ આભાર છે કે જોઈ રહ્યા છીએ, લાઈક કરતા રહેજો. હમ મારી હિંગળાજ તમારું સપનું પૂરું કરશે કરશે વાલા, મારી હિંગળાજમાં તમારું સપનું પૂરું કરશે, આ જગમાં થાશે નામ, રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. તો હિંગળાજમાં તમારા બધાના મનોકામના પૂરી કરે, જે કોમેન્ટ લખવાવાળાની, વિડીયો શેર કરવાવાળાની, અને જીવનમાં ખુશ રહે, લીલોડી વાડી રહે, પરિવારમાં સુખ શાંતિ સંપત્તિ બની રહે એવા મારા આશીર્વાદ, માતાજીના આશીર્વાદ. સપોર્ટ કરતા રહેજો જેવો કરી રહ્યા છો એવો ને એવો. અને મહેનત કરે છે થોડી આટલે પહોંચી ગયા છે, તો મહેનત પડતી લાશી હોત તો કાઠું હતું. જે જે પણ સપોર્ટ કરી રહ્યા છે તો ભગવાન ભાળી રહ્યો છે અને કોમેન્ટો પાડી રહ્યા છે. અમે કોણ સપોર્ટ કરે કોણ ના કરે તો કોમેન્ટમાં લાઇકમાં ખબર પડી જાય, ત્યાં સરતો એના પ્રમાણે.
કે મારી જોગણી ના મણી હોતો અમારું શું થોત, મારી જોગણી ના મણી હોતો અમારું શું થોત, અંતરની વાતો કોને દઈને કોત, અંતરની વાતો કોને દઈને કોત. જોગણીમાના આશીર્વાદથી, જોગણીમાના વિશ્વાસથી યુટ્યુબમાં ચાર ચેનલ છે, ફેસબુકમાં મારે ખુદને ત્રણ ચાર આઈડિયું છે અને નયના ઠાકોરને અલગ છે. ફેસબુકમાં ત્રણ આઈડિયું છે, એમાં બે આઈડી કમ્પ્લીટ મોનોટેક થઈ ગઈ છે. ટૂંક સમયમાં પહેલો પગાર આપણે આવવાનો જ છે. અને Nayna Thakor official complete monetize થઈ ગઈ છે, એમાં પહેલો પગાર આવશે. એટલે આપણા ધર્મના કોમમાં ગમે તે સારા સારા કાર્ય માટે આપણે વાપરવાનો છે, એટલે સપોર્ટ કરતા રહેજો. અને અમે કોઈ દાડો હારે નહીં માની, ગમે એ પરિસ્થિતિ આવી છે કાઠી નબળી તો અમે વીડિયો બનાવવાનું ચાલુ રાખ્યું છે, પડતું લાખ્યું નહીં કોઈ દાડો. અને જોગણીમાના મેરથી, જોગણીમાનો હાથ અમારા માથે હતો એટલે અમે આટલા સુધી પહોંચ્યા. તમારા બધાનો સપોર્ટ હતો એટલે આટલા સુધી પહોંચ્યા. બાકી કેટલાય પડતું લાશ્યું, કેટલાય સિંગર છે આ નવા, એક બે ગીતો એક બે ગીતો કહીને પડતું લાશ્યું. જેમ કે આ કાર્ય કાઠું છે, આમાં કેટલા વયનું વાપરવું પડે છે, હગાવાલાનું હા ના તે, એટલે બહુ કાઠું છે. જે આપણે યુટ્યુબમાં, ફેસબુકમાં, મીડિયા, સોશિયલ મીડિયામાં બનાવીએ, બે જણા બનાવીએ એટલે તો તમને ખબર હશે બહુ કાઠું છે. સહન શક્તિ કરી અને વીડિયો બનાવવા પડે. ગાલ આવે કોમેન્ટમાં, બધું આવે કોમેન્ટમાં. કોઈક નવરી બજાર હોય, કોઈ ખરાબ કોમેન્ટ કરતા રહે તો, અને એવું આપણે નહીં રાખવાનું. અને કોઈ ઉપર અમે કોઈ દાડો બળ્યા નહીં, ગમે એને લાઈક કરી છે, કોમેન્ટ કરી છે, કોઈનો અમે વિરોધ કર્યો નહીં જોગણીમાના મેરથી. અને જોગણીમાં કોઈ દાડો મને કોઈ ઉપર વિરોધ કરવા હાલે નહીં. આપણે દરેકને સપોર્ટ સરખો કર્યો, ગમે તે સમાજ હોય દરેકને સપોર્ટ સારામાં સારો કરવાનો, બને એટલો સપોર્ટ આપણે કરવાનો. પબ્લિક આપણને સપોર્ટ કરે છે એટલે આપણે બધાને સપોર્ટ કરવાનો, કોઈનો વિરોધ આપણે કરવાનો નહીં.
પતે.
ઝીરો વીડિયો ચાલુ છે ને.
ફટાફટ લાઈવમાં જોડીજો ને વિડીયો શેર કરતા રહેજો. જેના પાસે પોકે એ કોમેન્ટ, આજે રવિવાર છે, જય જોગણીમાં કોમેન્ટમાં લખજો અને વિડીયો શેર પણ કરજો. જય જોગણીમાંને માનતું હોય વિડીયો શેર પણ કરજો. એટલું જ. જય માતાજી, જય જોગણીમાં, જય સદારામ બાપા. ખુશ રહો અને મોજ કરો.